ગુડ મોર્નિંગ મિત્રો, કેમ હો? મજામાં? અને આજથી તમારા ભાઈ ફાઇનલી વ્લોગ બનાવવાની શરૂઆત કરી જ દીધી છે, કેમ કે ઘણા બધા મિત્રોના ડીએમ આવતા, મેસેજ આવતા, કોમેન્ટો આવતી કે ગોવિંદભાઈ, હવે તમે યુટ્યુબમાં વ્લોગ બનાવવાનું ચાલુ કરો. કેમ કે આજ દી સુધી વ્લોગ બનાવવાનું ચાલુ નહોતો કરતો, એનું એક કારણ છે, કેમ કે મારા આગળ સારો ફોન હતો નહીં. આ ફોન હતો પણ આમાં વ્લોગ બનાવી શકતો નહીં, કેમ કે આમાં આટલી સ્પેસ નહોતી. જો વ્લોગ બનાવવા જાઉં તો મારે રીલું બનતી નહીં. એટલે તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી આજ મેં I phone 15 pro max લઈ લીધો છે અને હવે આપણે દરરોજ ડેઈલી આપણે વ્લોગ બનાવવાના હઈ. અને ઇન્સ્ટાગ્રામમાં મારા મિત્રોએ મને ખૂબ ખૂબ આભાર, હું તમને દિલથી thank you કહેવા માગું છું કે બહુ તમે સપોર્ટ કર્યો અને 50,000 ફોલોવર પૂરા થઈ ગયા. અને હવેથી હું યુટ્યુબમાં આવ્યો હોઉં તો મને યુટ્યુબમાં સપોર્ટ કરજો. મિત્રો, હવાર હવારમાં ભીહુને ધુવાડી કરી દીધી છે, કેમ કે એને મસર બહુ કરડે. આપણે કરડે તો એને કરડતા જ હોય, કેમ કે સુમાહામાં છે ને મસરને બહુ હોય ને પાછી ભીહુને આ જોતા તમે, આ ભીહને છે ને અહીંયા બહુ પાણી ભરાય છે, તો અહીંયા મારો વિચાર છે બળ નાખવાનો, તો અહીંયા બળ નાખી દેવી. અને આજ બીજી એક ભીં ભરવા ગયા છે, એ આ ખીલે બાંધવાની થાહે. અને એક જ ભીં છે, એક છે ખડેલું ને એક છે પાડી. અને આજ એક બીજી ભીં આવી જાહે પેલ વેતરી, તો એને આજ ભરવા ગયા છે, લગભગ બપોર થાહે ને તાતા આવી જાહે. હું તમને દેખાડી અને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, હું તમને દેખાડી ભીં આવે એટલે, અને કેવી છે એ કોમેન્ટ કરી દેજો. અને આ આવી રીતના કંઈક આપણે તબેલો બનાવ્યો છે, તબેલો જ નથી જો કે ઢારિયા જેવું બનાવ્યું છે ને માથે પંખો ફિટ કર્યો, એટલે હું માખિયું ને મસર ને બેહે ને એ કંઈ હેરાન ના કરે એમ. અને અહીંયા રાખી દીધી કુંડી. મિત્રો, વ્લોગમાં જરીક આમ તેમ બોલાઈ જાય તો માફ કરજો અને હલાવી લેજો, કેમ કે મેં કોઈ દી વ્લોગ બનાવ્યા નથી એટલે થોડીક ભૂલું પડશે, પણ ધીમે ધીમે હું શીખી જાય. અને જો હું તમને દેખાડું, આપણે લાઈવમાં વારી વખતે દેખાડતા જ હોય હઈ. આ મોરલો છે ને એ જ જગ્યાએ બેહે, થાંભલો છે ને એના ઉપર જ બેહે. એ મોરલો નવરો હોય ને ખાવા જાય, સૈણવા જાય, નવરો હોય ને એટલે આવીને ત્યાં બેસી જાય. એની એક જ જગ્યાએ મોરલાની, ત્યાં જ બેહે કાયમ. એટલે આવી રીતના હું તમને દેખાડતો રહીશ, તો જરીક આપણા વ્લોગમાં બન્યા રહેજો અને ફૂલ સપોર્ટ કરવાના છે મિત્રો. તમને જ સપોર્ટ કરશો તો જ થાય, બાકી ભેરું નહીં થાય મારું. એટલે સપોર્ટ કરતા રહેજો અને વ્લોગમાં બન્યા રહેજો, હું તમને આખો દીની દિનચર્યા દેખાડતો રહીશ. આવી કંઈક છે આપણી માંડવી મિત્રો, જરીક કોમેન્ટ કરી દેજો કેવી માંડવી છે અને તમારે કેવી છે એ કહેજો. મારે હે ને જરીક વ્લોગ વહેલા ચાલુ કરવા હતા, પણ ગધેડીમાં હરદી એવી જામી છે ને, હાવ ઘર કરી ગઈ લે. એટલી દવા લીધી તોય મેળ જ નથી આવતું. બે દી તા હે ને મારે એવો તાવ આવ્યો ને ભાઈ, શું વાત કરવી તમને. મારે વ્લોગ વહેલા ચાલુ કરવા હતા, પણ હે ને આ તાવને હરદીને લીધે હે ને બહુ અવાજ ખુલતો નહોતો, એટલે મેં વ્લોગ ચાલુ ના કર્યા. બાકી મારે આઈફોન આવ્યો ને તે દીથી જ વિચાર હતો કે આજથી આપણે વ્લોગના શ્રી ગણેશ કરી દેવા, પણ હાયલું જાય, ભગવાન બધાયનો હે, હાયલું જાહે. અને તમારી દયાથી કદાચ હાલીએ એ, પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને બપોર પછી હવે કંઈક વિચારી, આજ તો બપોર થઈ ગયા છે, બપોર કઈને હવે કીમડા જાય. મિત્રો, ફાઇનલી આપણે ભીં આવી ગઈ છે અને એને નવો મોયડો પહેરાવી દીધો. અને જો તમે, આપણે ભીં આવી એટલે હે ને ડાયરેક્ટ એને સાંડલો કરી દીધો. અને હિંગડા નીમતા નામી છે, પણ જરીક ભડકે છે, કેમ કે હે ને નવે ખીલે બંધાણી ને એટલે બેક દી એને હે ને મેળ નહીં આવે. પછી બેક દી પછી હેવાણી થઈ જાય, બધી ભીહું ભેગી રહે ને એટલે હેવાણી થઈ જાય, એટલે બેક દી એ ભડકા રાખીએ, પણ વાંધો નથી. અને જરીક કોમેન્ટ કરી દેજો કે એવી ભેંસ છે. તો મિત્રો, રૂંઢાની સા થઈ ગઈ છે અને થોડો થોડો મેય વરહે છે. આજ પાછો ચાલુ થયો છે એવું લાગે છે, હવે આવી જાહે, નકર વળી ફુવારા ફેરવવા પડે તો વાંધો નહીં આવે. અને હાલો તો ચા પીવી હોય તો. અને ચા તો ભાઈ ચા હે હો. ચા જડી જાય ને મજા આવી જાય. એક 10 વાગ્યાની અને એક રૂંઢાની, બે ચા જડી જાય ને એટલે આખો દી ચાની જરૂર ના પડે. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, ચા પીને પછી વળી કંઈક નવું કરી. મિત્રો, આજે મારે જવાનું હતું એક પ્રમોશન વિડીયો શૂટ કરવા બપોર પછી. મેં એ ભાઈને કીધું હતું કે હું બપોર પછી વિડીયો શૂટ કરી જાય, પણ ખરેખર આજ તબિયતે મારો સાથ આપ્યો નહીં. અત્યારે ટાઈટ ને તાવ ફૂલો ફૂલ આવ્યા છે, એટલે હું કહું એક તો જો તબિયત હાવ ખરાબ છે, એટલે પાછું વરસાદ જેવું છે, એટલે ગાયના પરલી, એટલે ગાયની આપણી તબિયત ખરાબ થાય એના કરતાં તો હું કહું ભાઈ હું ફ્રી થાય, મારી તબિયત સારી થઈ જાહે એટલે હું તમારો વિડીયો શૂટ કરી જાય. પણ કંઈ વાંધો નહીં, આજ તબિયતે સાથ ના આપ્યો, કાલ આપણે વિડીયો શૂટ કરશું, પરમદી કરશું, કંઈ વાંધો નહીં. તો આજે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈ. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો સારી એક કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.